આપનું નામ શું છે અને તમે ક્યાંથી આવ્યો છો અને જે વિરમગામ તાલુકામાં જે અશ્વદોડ છે કેટલામાં તમે જીત મેળવી છે?
મેં અઠ્યાવીસમું આ થયો અને રેસ. ડુમરા ગામ છે, તાલુકો અબડાસા છે, જિલ્લો ભુજ છે, કચ્છ, બરાબર. રાજા ઇબ્રાહીમ, આ શકુભાઈ સવાર છે, પોતે બધે ઇનામ લીધા છે.
તો ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ તમે ભાગ લીધો છે?
અમે કચ્છમાં જ વધારે લીધું છે. કચ્છમાં ના પહેલી ફેર અહીંયા આવી જ છે ઘોડી બારે. અઠ્યાવીસ સત્યાવીસમાં ને અઠ્યાવીસ અહીંયાના.
કાકા, આપનું નામ શું છે અને જે ભાગ લીધો છે કેટલામો નંબર આવ્યો છે?
મારો પહેલો નંબર પહેલો નંબર આવ્યો છે ને ઘોડી ઇનામ કેટલા ઉપાડ્યું એ કીધું ને તમે, એ અઠ્યાસી ઇનામ ઉપાડ્યો છે કચ્છમાં જ. બહાર તો હમણાં જ આવી અહીંયા વિરમગામ બાજુમાં. બહુ ઘોડીની ઉંમર છે પાંચ વર્ષ. હા, ઘોડીનું જમકુ, ઘોડીનું નામ રાખ્યું છે જમકુ ને જમીને હાલે રહી.
નામ શું છે ઘોડીનું?
શ્રી કારોબારી, જિલ્લા પંચાયત મહેશ ડાભી, માન્ય મંત્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. સ્વાગત છે સૌનું. શ્રી વિષ્ણુભાઈ જાદવ, સદસ્ય શ્રી જિલ્લા પંચાયત, વસંતબા કે વાઘેલા.
દાવડા, વિરમગામ વિધાનસભાના ગામનો છોકરો, કામનો છોકરો, ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ આપણી વચ્ચે આપણને ભૂતકાળમાં જ્યારે પણ વિરમગામ વિધાનસભાની અંદર બીજા કોઈનું પ્રતિનિધિત્વ હતું ત્યારે આપણને સહેજ પણ ઊણું નથી ઉતરવા દીધું અને ધારાસભ્ય તરીકે આપણને મદદ કરી છે એવા આપણી બાજુના સાણંદના ધારાસભ્ય શ્રી કનુભાઈ કોળી પટેલ અંદર હંમેશા
તાલીઓથી આપણે સન્માનને વધાવીએ છીએ. જોરદાર તાલીઓ. જાદવ અલ્પેશભાઈ દશરથભાઈ, ગોહિલ શૈલેષભાઈ શિવભાઈ. સન્માનને આપણે સૌ તાલીઓ અને હર્ષનાદથી વધાવતા રહીશું. ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતનું સૌના લોકપ્રિય એવા માન્ય શ્રી હાર્દિકભાઈ પટેલ ધારાસભ્ય. વારાફરતી આપણા તમામ મહેમાનોનું સન્માન આપણે કરવાનું છે. પછીના સન્માન આમંત્રિત મહેમાનોનું સન્માન થઈ રહ્યું છે. સ્ટેજ ઉપર સન્માન થઈ રહ્યું છે. જોરદાર આપણે એક ભારત માતા કી જય બોલીએ. ભારત માતા કી પ્રાપ્ત કરે છે. જેના માટેનો આ સમારંભ છે, જેના માટેની હરીફાઈ છે, એમને પહેલો, બીજો, ત્રીજો અને અશ્વને પણ એનું સન્માન થઈ રહ્યું છે કે કારણ કે એ એની દોડ થકી પોતાના માલિકને એ આટલી જંગી રકમ જીતાવી આપે છે. ખૂબ ખૂબ અભિનંદન. આપણે સૌ તાલીઓના હર્ષનાદથી સન્માન નામે વધાવીશું. માન્ય કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત એમના હસ્તે સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. કચ્છ કચ્છડો બારે માસ કહેવાય ને, હા, જોરદાર તાળીઓથી મિત્રો વધાવીએ આપણે. બહુ ગૌરવની વાત છે. હસ્તે તેઓ એકત્રીસ હજાર રૂપિયાનું ઇનામ પ્રાપ્ત કરશે.